હવે મારો એક પ્રશ્ન છે, આપણી પાસે મોબાઈલ ફોન હશે, વોડાફોન હોય, કેટલાકને એરટેલ હોય, તો તમને ક્યારેક અનુભવ એવો થતો હશે કે ક્યારેક ટાવર પકડાય ને ક્યારેક ટાવર નથી પકડાતો, બરાબર? એ મોબાઈલના નેટવર્કનો આ પ્રશ્ન છે. તો મારો પ્રશ્ન એ છે કે પ્રમુખ સ્વામીનું નેટવર્ક કેવું છે? વોડાફોન જેવું છે, એરટેલ જેવું છે, કે સ્વામી સારંગપુરમાં બેઠા હોય તો સારંગપુરના આજુબાજુમાં જ એમનું નેટવર્ક પકડાય, ભુજમાં કોઈ બેઠા હોય સભા મંડપમાં ત્યાં સુધી એમનું નેટવર્ક નહીં પકડાતું હોય? સારંગપુરમાં બેઠા હોય સત્પુરુષ કે અત્યારે અલ્લાદરામાં હોય મહંત સ્વામી, એ તો આખી દુનિયામાં કોઈ પણ હરિભક્ત ક્યાં બેઠા છે, શું કરે છે એ બધું જાણે છે. એમનું નેટવર્ક પાવરફુલ છે. જે ગુણાતીતાનંદ સ્વામી એમની વાતમાં કહે છે કે યો વેતિ યુગપદ સર્વમ પ્રત્યક્ષેન સદા સ્વતઃ, કે આવી રીતે સત્પુરુષનો મહિમા જાણવો. આવી રીતે એટલે શું? ટિપ્પણીમાં લખ્યું છે કે એક સાથે અનંત કોટી બ્રહ્માંડના અનંત કોટી જીવના એક જ સમયે કોઈ પણ સાધન વગર બધાનું જ્ઞાન સત્પુરુષ પાસે છે. સ્વામી આ વાત કરીને કહ્યું કે આવી રીતે જો સંતનો મહિમા સમજ્યો હોય તો ભૂંડું આચરણ શું, ભૂંડો સંકલ્પ ના થાય. સ્વામી રૂમમાં બેઠા હતા, સંતોએ કીધું કે સ્વામી આ હરિભક્ત બેઠા છે, અને પછી સ્વામી ત્યાં પધાર્યા. પ્રતિષ્ઠા વિધિ પૂરી થઈ, સ્વામીએ કહ્યું કે ફરી હરિભક્તો પાસે લઈ જાઓ. તો ફરી હરિભક્તો પાસે ગયા, સ્વામીએ બીજી વાર હરિભક્તોને દર્શન આપ્યા. હવે ત્યાંથી નીકળવાનું હતું, એટલે ફરી ગુરુ શિખરના દર્શન કરીને નીકળતા હતા, સ્વામી કે ત્રીજી વાર લઈ જાઓ. એટલે સંતોએ કીધું કે સ્વામી આ જ હરિભક્ત હવે નારાયણ મંડપમાં પધારશે, અને ત્યાં મંદિરની પાછળ જે મંડપ છે એને નારાયણ મંડપ કહેવાય, કે ત્યાં પધારશે અને ત્યાં આપણે હજી દીક્ષા મહોત્સવ બાકી છે, એટલે એ મહોત્સવનો લાભ લેવા માટે બધા હરિભક્તો ત્યાં જશે. સ્વામી કે લઈ જાઓ. ત્રીજી વાર હરિભક્તો પાસે લઈ ગયા, ત્રીજી વાર હરિભક્તોને દર્શનનું સુખ આપ્યું. પછી સ્વામી ત્યાંથી પધાર્યા. અને પેલા મંદિર ઉપર જવાનું હતું, પણ એ દિવસે લિફ્ટ બંધ હતી, ચાલ્યું નહીં. એટલે લિફ્ટમાં ગયા ખરા પણ ચાલ્યું નહીં, એટલે સીધા બહાર આવી ગયા. મંદિરના દર્શન થયા નહીં સ્વામીને. અને નારાયણ મંડપના મંચ ઉપર આવ્યા અને ત્યાં સ્વામીએ બે યુવકોને દીક્ષા આપી. એક યુવક તો સાધક કાળથી સ્વામીની સેવામાં હતા, એમનું નામ હતું ડોક્ટર ભૂત, અટક જ ભૂત, અને ભાવનગરથી. એટલે એમને દીક્ષા આપીને વિવેક સાગર સ્વામીને ખાસ ઈચ્છા હતી કે ભૂતમાંથી અદ્ભુત થઈ ગયા, બરાબર, ભૂતમાંથી અદ્ભુત થઈ ગયા, એટલે સ્વામી એમનું નામ અદ્ભુત આનંદ સ્વામી પાડ્યું. અને બીજા સાધુ હતા એ તો માયામીના હતા, અને એ પણ સાધક કાળથી યુવકમાંથી સ્વામીની સેવામાં જોડાયેલા હતા. એમને સીધી ભાગવતી દીક્ષા આપી, એમનું નામ યજ્ઞાનંદ સ્વામી પાડ્યું. બે સંતોને દીક્ષા આપી પછી સ્વામી રૂમમાં ગયા. આવી રીતે આ ગુરુ શિખર પ્રતિષ્ઠા મહોત્સવ, આ એક મહોત્સવ પૂરો થયો. ઓક્ટોબર મહિનામાં શરદ પૂનમનો ઉત્સવ આવ્યો.
શરદ પૂનમના ઉત્સવમાં સવારના 6:50 વાગે સ્વામીએ બધા હરિભક્તો સંતોને દર્શનનું સુખ આપ્યું. હવે આટલા વહેલા કોઈ પધારવાના હોય, સારંગપુરમાં બેલ પડે, બેલમાં બધા ભેગા થાય, બધા ભેગા થયા, સ્વામીના દર્શન થયા. દર્શન પૂરા થયા પછી સ્વામી આરામમાં થોડા આરામ કરવા માટે ગયા. આ બાજુ સભા ચાલી, 3 કલાકની સભા ચાલી, ઉપરાંત 1.5 કલાક, કારણ કે સ્વામીના આવવાનો થોડી વાર લાગી. 4.5 કલાકની સભા પછી ફરી સ્વામીના દર્શન થયા. ફરી સાંજે સ્વામી સાંજની સભામાં પધાર્યા. સભામાં ઘણી બધી આરતી થાય, શરદ પૂનમમાં 5 આરતી થાય છે. સ્વામી છેલ્લી આરતીમાં પધાર્યા હતા. આરતીના દર્શન આપીને પછી સ્વામી રૂમમાં ગયા. દૂધ પૌવાનો પ્રસાદ એ દિવસે હોય છે. સ્વામીએ હરિભક્તો સંતો માટે દૂધ પૌવા બધો પ્રસાદીનો કરી આપ્યો અને સંતો હરિભક્તો બધા વિખરાઈ ગયા. લગભગ 11:45 12 વાગે બધા સંતો સુવા માટે ગયા અને 12:50 ફરી સાયરન વાગ્યો, એટલે બેલ. અને સંતોને થયું કે અત્યારે શું અમને જગાડો છો 12:50? એક તો આખો દિવસનો ઉત્સવ જેવો, લગભગ 7 કલાકની katha વાર્તા અને એમાં સવારના 6:50થી દર્શન ચાલુ, એટલે કોઈને મનાય નહીં કે ફરી અત્યારે બાપા કંઈક દર્શન આપતા હશે. પણ બધા ગયા અને બધા પધાર્યા અને સ્વામીના ઉતારામાં ગયા. કીધું કે અત્યારે આપણે બાપાનો જૂનો ભોજન કક્ષ છે ને ત્યાં આપણે પધારીએ. એટલે બધા સંતો ત્યાં ગયા અને હોલમાં બેઠા હતા, ઊભા હતા. અને પછી સંતોએ પૂછ્યું કે શું છે આયોજન? સેવક સંતોએ વાત કરી કે શરદ પૂનમ છે ભાઈ, શરદ પૂનમમાં રાસ લીલા સિવાય બીજું શું આયોજન હોય? એટલે સ્વામી અત્યારે જાગે છે. સ્વામીને પૂછ્યું કે સંતો સાથે રાસ રમવો છે? સ્વામી કહ્યું કે હા. એટલે હવે અત્યારે રાતના 1 વાગે આપણે રાસની રમઝટ રમાડીએ અને રાતના 1થી 2:15 વાગે સુધી ઉપર શરદ પૂનમની ચાંદ અને સ્વામી પોતાના ઉતારામાં 2 દંડિયા લઈને બધા સંતો વારા ફરતી આવતા જાય અને રાસ રમતા જાય. કલાક સવા કલાક સુધી સ્વામીએ રાસ લીલાનું સુખ શરદ પૂનમની રાત્રે તે વખતે આપેલો. આપણે શરદ પૂનમની વાત કરીએ, 2013 2014માં શરદ પૂનમનો ઉત્સવ થયો. તે વખતે સ્વામી પોતાના ઉતારામાં હતા અને આયોજન એવું હતું કે આપણે સ્વામી અત્યારે કે રાત્રે જાગે એ કંઈ નક્કી નહીં, પણ સ્વામીને રૂમમાં રાખે. બધા સંતો પોતાના બાપાના ઉતારાની પાછળ એક બગીચો છે, નાનો બનાવ્યો છે, ત્યાં આપણે બધા સંતો રાસ રમીશું, અંદર અંદર સદગુરુ સંતો સાથે કે ગમે તે, પણ અંદર અંદર રમીશું. અને સ્વામી થોડીક દ્રષ્ટિ કરે એટલે બધું પ્રસાદીનું થાય. અને 2-5 સંતોનું જ આખું આયોજન હતું, 2-5 સંતો જ અંદર રમે અને બધું ડેન્સ કરે અને સ્વામી થોડી બધી દૂધ પૌવા વગેરે વસ્તુઓ પ્રસાદીની કરી આપે. સ્વામી રૂમમાં હતા ને બગીચામાં બધા ટેબલો ગોઠવાયેલા હતા અને બધા સંતો તો બેસી ગયા હતા, જે પ્રમાણે આયોજન હતું એવી રીતે. અને સ્વામીએ ઈશારો કર્યો અને રુચિ બતાવી કે આપણે બહાર જઈ શકીએ. એટલે સેવક સંતે વાત કરી કે સ્વામી આપણે બહાર જઈએ તો આ પ્રમાણે બધી વ્યવસ્થા થઈ ગઈ છે, એક બાજુ આ બધા ટેબલો મુકાઈ ગયા છે, દૂધ પૌવાની બધી કુંડીઓ આવી ગઈ છે, એટલે બધું ફેરવવું પડે. અને સંતોનો જે કાર્યક્રમ છે આજુ આપણે અહીંયા આગળ બારી પાસે રાસ રમશે, આપણે ખાલી દ્રષ્ટિ કરવાની. સ્વામી કંઈ બોલ્યા નહીં, પણ પછી એમની આંખોમાં ખ્યાલ આવી જાય કે એમની રુચિ હતી કે બહાર જાઓ. એટલે સેવક સંતે પૂછ્યું કે સ્વામી બહાર જવું છે?
એટલે બાપા કીધું કે હા, માથું હલાવ્યું કે આપણે જોઈએ જઈએ બહાર. એટલે હવે શું કરવાનું? એટલે સેવક સંતોએ અંદરથી જાહેરાત કરી કે સ્વામીને બહાર આવવું છે, તમે કંઈક વ્યવસ્થા કરો. હવે સ્વામીને બહાર આવવું હોય એટલે વ્યવસ્થા શું? આ જેટલા ટેબલ છે ને એ ખૂણામાં નાખી દેવાના, અને જેટલી વસ્તુ છે ને એ બધું ખૂણામાં નાખી દેવાનું, જગ્યા કરી નાખવાની સ્વામી માટે. પછી દૂધ પૌવા બૂધ પૌવા કોણ પૂછે છે? અને સ્વામીને બહાર આવવાનું હોય, સ્વામી બહાર આવ્યા ખુરશીમાં, રાતનો સમય હતો, અંધારું હતું, અને અંધારુમાં આપણે જાણીએ છીએ કે સારંગપુરમાં તો જીવડાઓ તો ઘણા બધા હોય, એટલે થોડો ભય જેવો હતો. એટલે સ્વામીને આખી ખુરશી ઉપર મચ્છરદાની મૂકી દીધી, એવું કે આખું આમ ગોઠવી દીધું જેથી કરીને કોઈ મચ્છર કરડે નહીં, સ્વામીને કંઈ રોગ ના થાય. સ્વામીના હાથમાં બે દાંડિયા મૂકી દીધા અને સ્વામીએ ઘનશ્યામ બાપાની સાથે રાસ રમ્યા, પછી જ્ઞાનેશ્વર સ્વામી સાથે રાસ રમ્યા, નારાયણ મુનિ સ્વામી સાથે રાસ રમ્યા, અને બીજા જેટલા સંતો હતા મોટો ગોળ આકાર આખા બગીચામાં સ્વામી સાથે રાસ રમે. અને 2-3 રાઉન્ડ સ્વામી સાથે રાસ લીધા અને પછી આખો પ્રસંગ પૂરો થયો. સ્વામી પાસે દૂધ પૌવા લાવ્યા અને પછી પ્રસાદીનું કરી આપ્યું, મચ્છરદાની બચ્છરદાની બધું વાઇન્ડ અપ કરી આપ્યું. સ્વામીના હાથમાંથી બે દાંડિયા લઈ લીધા અને સ્વામી રૂમ તરફ જતા હતા. સ્વામી બોલ્યા પછી કે વિવેક સાગર સ્વામી ક્યાં છે? હવે આખો જયારે મોટો ગોળ આકાર થઈ ગયો હતો ને, મોટો ગોળ આકાર એટલે આખો સભા મંડપ છે ને, આખો સભા મંડપ એટલો મોટો ગોળ વર્તુળ અને વચ્ચે સ્વામી અને આજુબાજુ સંતો, પાર્ષદો, સાધકો, અને આ બાજુ વર્તુળની બહાર વિવેક સાગર સ્વામી ખુરશી ઉપર દૂરથી દર્શન કરતા હતા. બાપા યાદ કરી કે વિવેક સાગર સ્વામી ક્યાં છે? એટલે શું બધાની સામું જોતા હતા, પણ વિવેક સાગર સ્વામી દેખાતા નથી એ પણ નોંધ થઈ. એટલે નારાયણ મુનિ સ્વામીએ માઇક્રોફોન ઉપર જાહેરાત કરી કે વિવેક સાગર સ્વામી ક્યાં છે? બાપા યાદ કરે છે. એટલે વિવેક સાગર સ્વામી ખુરશીમાં સીધા ઊભા થઈ ગયા ખુરશીમાંથી કે આવી ગયો, આવી જાઓ. અને પછી બાપા પાસે આવે કે બોલો બાપા શું છે? બાપા કે દેખાતા નથી? કે સ્વામી અહીં જ છો. એટલે બાપાએ પછી ઈશારો કર્યો કે આને બે દાંડે આપો. અને બાપાએ ફરી બે દાંડિયા હાથમાં લીધા અને વિવેક સાગર સ્વામીનો સ્વભાવ એકદમ શરમાળુ સ્વભાવ છે. આવું કંઈ જાહેરમાં નાચવું ને એ બધું એમને કાંઈ હોય નહીં. તમે ક્યારેક કદાચ જોયું હશે તો બાપા પાસે જાય, બે દાંડે અડાડે ને પછી પાછા દૂર જતા રહે. એમને એવું કંઈ બહુ મર્યાદા બહુ, આમ સખા ભાવ પણ એટલો, પણ જાહેરમાં મર્યાદા બહુ રાખે. એટલે આમ બાપા સામેથી હવે રાસ રમતા હતા એટલે થોડા રાસ રમ્યા અને પછી જતા રહ્યા. ત્યારે બાપાએ ફરી બે દાંડે આપી દીધા. પણ કોઈ હરિભક્ત એમની દ્રષ્ટિમાંથી છટકતા નથી, કોઈ સાધુ પણ એમની દ્રષ્ટિમાંથી ઉતરી જતા નથી, બહાર રહી નથી શકતા. આવી રીતે શરદ પૂનમનો 2014નો ઉત્સવ કર્યો. શરદ પૂનમ પછી ઉત્સવ આવે છે દિવાળીનો ઉત્સવ. આપણે સોરી રહી ગયો એક નવરાત્રીનો ઉત્સવ. નવરાત્રીનો ઉત્સવ થાય પછી શરદ પૂનમ આવે ને. 2015ની સાલમાં સ્વામી બગીચામાં હતા એકવાર, અને ઘનશ્યામ પ્રસાદ સ્વામીએ જાહેરમાં સંકલ્પ કરેલો કે સ્વામી આ વખતે મારો સંકલ્પ છે કે નવરાત્રીના 9 એ 9 દિવસ સુધી બધા હરિભક્તોને આપનો પ્રસાદ મળવો જોઈએ. અને બધા તાલી પાડી કે શું મોટો સંકલ્પ છે, હવે રસોડા ઉપર ભીડો પડશે પણ હરિભક્તો રાજી થશે. સ્વામી રૂમમાં બેઠા બેઠા વાત કરી, સ્વામી કે મોડો સંકલ્પ કર્યો, પૂનમ સુધી ના થાય?
એટલે પછી બહાર પ્રશ્ન પૂછ્યો કે બાપા આવું કે છે કે પૂનમ સુધી ના થાય? એટલે ઘનશ્યામ પ્રસાદ સ્વામી કહે કે પૂનમ સુધી એ થાય, પણ હવે એમને વિચારવું પડે, એમના મનમાં 9 દિવસનું આયોજન હોય કે આપણે શું કરીશું, અને સેવા કોઈકની પાસેથી લેવી હોય, લેવી પડે ને. એટલે એમના મનમાં 9 દિવસ, અને બાપાએ કીધું પૂનમ, અને એમને તો જાહેરાત કરી નાખી બારોબાર કે પૂનમ સુધી થશે. અને એમને જોયું કે સભામાં બોમ્બે એટલે મુંબઈથી આનંદ વિહારી સ્વામી છે, એટલે એમને એ પણ જાહેરાત કરી નાખી, અને એ બધી સેવા આપણા બોમ આનંદ વિહારી સ્વામી કરી નાખશે, સીધો જ એમના માથા ઉપર નાખી દીધો. એટલે આનંદ વિહારી સ્વામી ઊભા થયા કે આ શું બોલે છે, લેવા દેવા વગર મને નાખી દે. એ ઊભા થયા, બાપાએ લટકું કરી નાખ્યું, તમે સેવા કરી નાખજો, અને એમને સેવા પણ કરી નાખી. એટલે આ પ્રસંગ બન્યો, એના 15 દિવસ સુધી રોજ બાપાએ હરિભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા પણ આપતા. એવી રીતે આપણે પણ આ પ્રસંગની સ્મૃતિ કરીએ. બીજી વાતો આપણે ક્રમશઃ કરીશું. સ્વામિનારાયણ ભગવાનની.